Ankleshwar જીઆઈડીસીમાં નવજીવન બેંક સર્કલ નજીક જાહેરમાં માર્ગ ઉપર બાઇક ઉપર યુવાનને સ્ટન્ટ કરવાનું ભારે પડ્યું હતું. અંતે પોલીસે તેની અટક કરી હતી.
સોશિયલ મીડિયાનું વધતું ક્રેઝ યુવાધન માટે જીવલેણ સાબિત થઈ રહ્યું છે. Ankleshwar જીઆઈડીસી વિસ્તારમાં સોશિયલ મીડિયા માટે જોખમી સ્ટંટ કરતા એક યુવાનનો વિડીયો વાયરલ થતા ચકચાર મચી હતી. મળી રહેલી માહિતી અનુસાર યુવાન ધોળા દિવસે પૂર ઝડપે બાઇક દોડાવતા દોડાવતા સીધી સીટ પર ઊભો થઈ સ્ટંટ કરતો જોવા મળ્યો હતો. માત્ર એટલું જ નહીં, બાઇકના બંને સ્ટીરિંગ છોડીને સંતુલન સાધવાનો પ્રયાસ કરતા તે ક્ષણ માટે પડતા પડતા બચ્યો હતો. આખો બનાવ તેની પાછળ આવતા એક બાઇક ચાલકે મોબાઈલમાં રેકોર્ડ કરી સોશિયલ મીડિયામાં મૂકતા વિડીયો ઝડપથી વાયરલ થઈ ગયો છે. જાહેર માર્ગો પર આવા જોખમી કૃત્યો માત્ર પોતાની જ નહીં પરંતુ અન્ય લોકોની સલામતીને પણ જોખમમાં મૂકે છે. હાલ જીઆઈડીસી પોલીસે વાયરલ વિડીયોના આધારે સ્ટંટ કરતા યુવાનની ઓળખ માટે તપાસ શરૂ કરી છે. પોલીસે જણાવ્યું છે કે માર્ગ સલામતીના નિયમોનું ઉલ્લંઘન અને અન્ય લોકોને જોખમમાં મૂકે તેવા કોઈપણ કરતૂતોને લઈ કડક પગલાં લેવાશે.
मेरा नाम सूरज सुनार है। मैं Ankleshwar जी I D C में रहता हूँ। आगे दो दिन पहले मैंने एक बाइक में स्टंट करके वीडियो बनाया था। अगली बार ऐसा स्टंट नहीं होगा, इसके लिए मैं माफ़ी मांगता हूँ।